SURAT શહેરમાં આવેલા સૈયદપુરા વિસ્તારના વરિયાળી બજારમાં થયેલા ગણેશ પંડાલ પર પથ્થરમારાના છમકલામાં SURAT પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અસામાજિક તત્વો સામે પગલાં ભર્યા. આજરોજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનના પીઆઈ વાયબી ગોહિલ દ્વારા જણાવાયું કે સિંગણપોર ડભોલી વિસ્તારના ગણેશ ભંડારના આયોજકોને બોલાવવામાં આવ્યા, તેમની શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી અને આવનાર દિવસોમાં પોતાના વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે સૂચનો કરવામાં આવ્યા. સાથે સાથે પોલીસની જ્યાં પણ જરૂર હોય ત્યાં તાત્કાલિક સંપર્ક કરવા અને કોન્ટેક્ટ કરવા પણ જણાવ્યું અને આહવાન કર્યું હતું. સાથે ગણપતિની પૂજા વિધિના કાર્યક્રમમાં સમયસર પૂરો કરી દેવામાં આવે અને સમયસર પૂરેપૂરી દેખરેખ રાખવામાં આવે અને પંડાલ ઉપર દેખરેખ રાખવા પણ જણાવવામાં આવ્યું હતું અને ખોટા સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો પર ધ્યાન ન દોરવા પણ જણાવ્યા આવ્યું હતું. આશરે 150થી વધારે આયોજકો આ મિટિંગમાં ભાગ લીધો હતો.
બોલાવ્યા કે કાલે જે બનાવ બન્યો છે ને એની કોઈ ખોટી અસર ના પડે, ખોટી અફવામાં તો આવતા જ નહીં. બાકી કે ભાઈ ત્યાંથી ટોળું નીકળ્યું છે ને આ બાજુ આવે છે ને આપણે સિંગમાં ચોક બજાર છે, લાલગેટ છે કે ભાઈ મહિધરપુરા છે કે આ બાજુમાં આપણે રાંદેર છે, તે બધી મિક્સ વસ્તીવાળો વિસ્તાર છે. જ્યારે આપણા આ સાઈડ છે એ લઘુમતી જે વસ્તી છે એ ઘણી બધી ઓછી. તો ગઈકાલે રાત્રે અમે બધા હતા તો પછી એટલા બધા વાહિયાત મેસેજો વોટ્સએપ આમથી આમ, પછી અહીંયા જાય એટલે ખોટી અફવા જ હોય. કંટ્રોલમાં ફોન કરશે કે નીચે 5 જણા, નીચે 10 જણા ભેગા થયો તો એ સોસાયટીના માણસો જ ભેગા થયા હોય. ઉપરથી કોઈક જો કાંઈ ટોળું ભેગું થયું તરત કંટ્રોલને ફોન કરશે કે અમારા ઘર પાસે ટોળા ભેગા થયા. એટલે આવી કોઈ ખોટી અફવામાં આવતા નહીં. પૂજા વિધિ પતાવી પંડાલ ઉપર તમારા વ્યવસ્થિત સ્વયંસેવકો રાખો. અને બીજી એક તમને આ વિનંતી છે કે રાત્રિના સમયે કે દિવસે તમારા પંડાલ છે ત્યાં તમારા માણસો કમ્પલસરી હાજર હોવા જોઈએ. પછી એવું ના બને
કૃત્રિમ તળાવ અપડેટ થઈ ગયું છે, તો એટલે એપ્લિકેશનમાંથી એડિટ કરીને ડભોલી કૃત્રિમ તળાવ કરી શકશે આયોજકો. અત્યાર સુધી કોઝવે જ હતું.
છે એવા કોઈ વખત અમે અત્યારે જ કરાવી દઈએ તમને. મોટા ભાગે બધાનું થઈ ગયું છે ને. તો હવે છે ને આમાં આપણે પહેલાં એવો પ્રોબ્લેમ હતો કે કોર્પોરેશનવાળાએ જે આપણું ડભોલી ગામવાળું વણઝારાવાસવાળું કૃત્રિમ તળાવ છે ને એ રદ કર્યું. એટલે પછી અમે ત્યાં મિટિંગમાં રજૂઆત કરી કે ભાઈ આને તમે રદ કરશો તો આ ચોક બજાર અને કતારગામવાળા જે કૃત્રિમ તળાવ છે અહીંયા બર્ડન પડશે અને અમારો બધો જે સિંગણપુરનો વિસ્તાર છે એના ગણપતિ ડિલે થશે. એટલે સ્પેશિયલ આવી ગયું છે. બીજા સ્ટેટના વિડીયો છે એનું એડિટિંગ આપણા ઓલામાં કરીને SURAT સિટીની અંદર રાત્રે માહોલ તંગ આમ કરીને તંત્ર ઊંઘતું ઝડપાયું આવું બધા લખી દીધા. એટલે એવું મેસેજ વાયરલ કરવો, આ તમને આવે ને તમારે ફોરવર્ડ કરવો એ ગુનો છે, અને આની અંદર તમારે કોઈ એડિટિંગ કરીને કંઈ મોકલવું એ ગુનો છે. એટલે આટલી સૂચનાઓ છે એ તમે તમારા ગ્રુપને આપી દો અને એ સિવાય કોઈને કાંઈ રજૂઆત હોય તો કહો તો આપણે મિટિંગ પૂરી કરીએ.